નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં ઠંડીને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયો અમૃતસર પહોંચી ગયા છે. આગળ વાત થશે સહારાના રોકાણકારો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત થશે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળી છે કેબિનેટ બેઠક. ત્યારે આગળ વાત થશે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડની મેચ પહેલા નાસભાગ મચી હતી, લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. આગળ વાત થશે ફેમસ બ્રિટિશ સિંગર એ આર રહેમાનને મળ્યા છે. ત્યારે આગળ વાત થશે અમેરિકાથી ડિપોર્ટ થયેલા એકસો ને ચાર ભારતીયો જોવા મળી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે મગફળીની ખરીદી મામલે કૃષિ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. આગળ વાત થશે કેન્સર સામે લડતી હિના ખાન ભાવુક થઈ છે. આગળ વાત થશે અમદાવાદમાં દસ દિવસ માટે ઇન્કમ ટેક્સ અંડરપાસ બંધ રહેશે. ત્યારે આગળ વાત થશે અમેરિકાથી પરત આવેલા કોઈ આરોપી નથી. ત્યારે આગળ વાત થશે બેટ દ્વારકામાં ચારસો ને સડસઠ દબાણો દૂર કરવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બેટ દ્વારકાની ગેરકાયદેસર બાંધકામથી સંપૂર્ણપણે દબાણ મુક્ત કરાયો છે, જેમાં ચારસો ને ચૌદ રહેણાંક બાંધકામો, તેત્રીસ અન્ય બાંધકામો, વીસ કોમર્શિયલ બાંધકામો દૂર કરાયા છે. ભવિષ્યમાં નવું બાંધકામ અહીં ન થાય તે માટે પોલીસ સઘન તપાસ હાથ ધરશે. બેટ દ્વારકા અને દ્વારકા જિલ્લાના તમામ ટાપુઓ હવે દબાણ મુક્ત થશે. આ વિસ્તારમાં કોઈ વ્યક્તિની શંકાસ્પદ ગતિવિધિ જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે, જેના માટે પોલીસ સક્રિય રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી પરત આવેલા લોકો કોઈ આરોપી નથી. ટ્રમ્પ સરકારની કડક કાર્યવાહીના કારણે અમેરિકાથી એકસો ને ચાર ભારતીયોને પરત ફરવું પડ્યું છે, જેમાં તેત્રીસ ગુજરાતીઓનો સમાવેશ થાય છે. આ લોકોને લઈને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે અમેરિકાથી પાછા આવેલા લોકો કોઈ ગુનેગાર નથી, પણ આપણા ગુજરાતીઓ જ છે. તેમણે લોકોને વિનંતી કરી છે કે તેઓને એક આરોપી તરીકે ન જોવા જોઈએ. હવે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં દસ દિવસ માટે ઇન્કમ ટેક્સ અંડરપાસ બંધ. અમદાવાદના લોકો માટે કામના સમાચાર છે. આગામી દસ દિવસ માટે ઇન્કમ ટેક્સ અંડરપાસ બંધ રહેશે, તેથી વાહન ચાલકોને મુશ્કેલી થઈ શકે છે. ઇન્કમ ટેક્સ અંડરપાસ નો એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ઇન્કમ ટેક્સ અંડરબ્રિજમાં સ્ટોર્મ વોટર ડ્રેનેજની લાઇનમાં આરસીસી દિવાલે નુકસાન થયું હોવાથી અંડરબ્રિજનો એક તરફનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્સર સામે લડતી હિના ખાન ભાવુક થઈ છે. વિશ્વ કેન્સર દિવસ પર નરગિસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં એક્ટ્રેસ હિના ખાન આવી હતી, જ્યાં હિના કેન્સર વિશે વાત કરતી વખતે ભાવુક થઈ ગઈ હતી. તેનો વિડીયો વાયરલ થયો છે, જેમાં હિના ખાને કહ્યું છે કે તમને ખ્યાલ નથી કે જ્યારે તમારો રિપોર્ટ નેગેટિવ આવે છે ત્યારે તે ક્ષણ કેટલી આરામદાયક હોય છે. અમને પૂછો કે રિપોર્ટ પોઝિટિવ આવવો કેટલો મુશ્કેલ છે. તેથી જાગ્રત રહેવું મહત્વપૂર્ણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળીની ખરીદી મામલે કૃષિ મંત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે. મગફળીની ખરીદી મામલે ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની રેકોર્ડ બ્રેક ખરીદી થઈ છે, જેમાં ત્રણ લાખ તોતેર હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સાડા ત્રણ લાખ ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવી છે. ટેકાના ભાવે દસ લાખ મેટ્રિક ટન મગફળીની ખરીદી કરવામાં આવી છે. નોંધનીય છે કે ગુજરાતમાં મગફળીનો મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી ડિપોર્ટ થયેલા એકસો ને ચાર ભારતીયો. અમેરિકાથી ડિપોર્ટ થયેલા એકસો ને ચાર ભારતીયો ગઈકાલે ભારત આવ્યા હતા, જેમાં તેર બાળકો પણ સામેલ છે. આ એકસો ને ચાર ભારતીયોમાં તેત્રીસ ગુજરાતના, તેત્રીસ હરિયાણાના, ત્રીસ પંજાબના, ત્રણ મહારાષ્ટ્રના, બે યુપીના અને બે ચંદીગઢના લોકો છે. આ તેત્રીસ ગુજરાતીઓ અમદાવાદ પણ આવી ગયા છે. તેત્રીસ ગુજરાતીઓમાં સૌથી વધુ પટેલ અને ઉત્તર ગુજરાતના છે. ઉત્તર ગુજરાતના અઠ્યાવીસ, મધ્ય ગુજરાતના ચાર અને દક્ષિણ ગુજરાતના એક વ્યક્તિનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેમસ બ્રિટિશ સિંગર એ આર રહેમાનને મળ્યા છે. બ્રિટિશ ગાયક એડ શીરન આ દિવસોમાં ભારતમાં કોન્સર્ટ કરી રહ્યા છે. ગુરુવારે ચેન્નઈમાં તેમનો કોન્સર્ટ હતો. આ પહેલા તે ગાયક સંગીતકાર એ આર રહેમાન અને તેમના પુત્ર એ આર અમીનને મળ્યા હતા. એ આર રહેમાને આ મુલાકાતની તસવીરો પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરી છે. આમાંથી એક તસવીરમાં શીરન એ રહેમાનનો ફોટો ક્લિક કરતા પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડની મેચ પહેલા નાસભાગ મચી હતી. લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો છે. ભારત અને ઇંગ્લેન્ડની વન ડે સિરીઝ નવ ફેબ્રુઆરીએ કટકના બારામતી સ્ટેડિયમ ખાતે સિરીઝની બીજી વનડે મેચ રમાશે. આ પહેલા અહીં ટિકિટ કાઉન્ટર ઉપર હજારો લોકોની ભીડ એકઠી થતાં નાસભાગ મચી ગઈ હતી, જેમાં કેટલાક લોકો બેભાન થઈ ગયા હતા. આ દરમિયાન પોલીસે લાઠીચાર્જ પણ કરવો પડ્યો તેમજ પાણીનો મારો ચલાવવો પડ્યો. બીજી તરફ રોહિત શર્માને જોવા માટે નાગપુરમાં નાસભાગ મચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળી છે કેબિનેટ બેઠક. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન હતું, જેમાં વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી. ઉપરાંત યુસીસી પર રચાયેલી કમિટી અને તેના રિપોર્ટ પર કેબિનેટને અવગત કરવામાં આવ્યા હતા. બેઠકમાંથી મળતી માહિતી અનુસાર આઠ ફેબ્રુઆરી સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી પૂર્ણ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સહારાના રોકાણકારો માટે મોટા સમાચાર છે. અમિત શાહે લોકસભામાં જણાવ્યું છે કે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના અગિયાર લાખ એકસઠ હજાર સિત્યોતેર થાપણદારોને કુલ બે હજાર પચીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ અનુસાર હવે જેમની પાંચ લાખ રૂપિયા સુધીની રકમ સહારા ઇન્ડિયામાં ફસાયેલી છે, તેઓ તેમાં રિફંડ માટે અરજી કરી શકે છે. પાંચ લાખ રૂપિયા સુધીની વધુની રકમ માટે અરજી કરવાની તારીખ ફરીથી જાહેર કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાથી ડિપોર્ટ કરેલા ભારતીય અમૃતસર પહોંચ્યા છે. અમેરિકાથી ભારત મોકલાવાયેલા એકસો ને ચાર લોકોને લઈને અમેરિકન વિમાન પંજાબના અમૃતસર પહોંચ્યું હતું. આમાંના મોટાભાગના લોકો ગુજરાત, પંજાબ અને હરિયાણાના છે. માહિતી અનુસાર વિમાનમાં ગુજરાતના તેત્રીસ, પંજાબના ત્રીસ, યુપીના ત્રણ, હરિયાણાના તેત્રીસ, ચંદીગઢના બે અને મહારાષ્ટ્રના ત્રણ લોકો સવાર હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી અનુસાર આવનારા સાત દિવસો દરમિયાન રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. આવનારા દિવસોમાં ઠંડીનું જોર થોડું ઘટી શકે છે. લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થશે. બીજી તરફ રાજ્યમાં સૌથી ઓછું નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. આ સાથે રાજ્યના હવામાનમાં પલટાની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.